એ હું શું કરું? આમાં સોડી સાની જ નથી રહેતી. હે ભગવાન, હવે હું શું કરીશ? અને મારા નણંદ ને મારા હાહુ તો હાથ ધોઈને મારી વાહે પડી ગયા હે. અને જો આ સોરી રોતી હોય તો કઈ કામય નથી કરાવતા અને છોકરીને નથી રાખતા. હે ભગવાન, હવે હું શું કરીશ? આ સોરીને રાખું કે હું બધું ઘરનું કામ કરું? હવે તો હું શું કરીશ? અને મારા નણંદ ને મારા હાહુ મને ઘરની બહાર કાઢી મૂકશે તો હું ક્યાં જઈશ? હે માં મેલડી, હવે હું શું કરીશ? એક તો આ છોકરી મારી સાની નથી રહેતી. માં, માં, મારું આ દુનિયામાં કોઈ નથી માં. અમે શું કરશું માં? અને અમે જો આ ઘરની બહાર મારા હાહુ ને મારા નણંદ કાઢી મૂકશે તો અમે ક્યાં જાહું? અમારી મારી દીકરીને લઈને હું ક્યાં જઈશ માં? હું ક્યાં જઈશ? આ જગતમાં અમારું કોઈ નથી માં.
એ દયા, આ તો જો એકલી એકલી બબડે છે. મને લાગે કે આખા ગામમાં આપણા નામનો ઢોલ ફરતી હશે આ. અને હવે આનો ઘરની બહાર કાઢવાની થાય છે. તારું શું કહેવાનું થાય દયા?
અરે બા, મારું તો એ કહેવાનું થાય હે કે આ એકલી એકલી કઈ વારની બબડે હે, આ ગામમાં આપણે આબરૂના ધજાગરા કરશે બા.
તો આપણે એને ઘરની બહાર કાઢી.
હા હાલો બા.
અને આ બબે ગગ્યું જૈણી છે, મને નથી લાગતું કે હવે આપણને આ દીકરો દેશે, એટલે આપણે એને ઘરની બહાર કાઢી અને એક આપણે આઈડિયો કરી.
શું બા આઈડિયો કરશે આપણે?
એ આપણે એને તાકતું રહેવાનું, ક્યારે આગી પાછી થાય ને આપણે ઓલી ઢેબલીને મારી નાખી. અને ગામના બધા કેવી વાતો કરે છે, કે છે કે હવે આ છોકરા નહીં જણી હગે, અને આપણે બધાનું સાંભળવું તો ખરી ને મેણા ટોણા, એટલે એને આપણે ઘરની બહાર કાઢી મૂકી.
હા બા.
હાલ
હા બાપા, ગામમાં કેવી કેવી વાતો થાય. હાલો આપણે આને જઈને પતાવી જ દઈ.
હાલ હાલ.
હાલો બા, હાલ.
હાલ દીકરી, તારે ખાવું હે ને? હું તને ખવડાવી દઉં. હાલ, આ ઢેબલી હોતી હે ને તો એને અહીંયા હુવડાવી દઉં. હાલ તને જમાડી દઉં. હાલ.
એ ઓલી માન છોકરીને રેઢી મૂકી છે, હાલ આપણે એને પતાવી દે. હાલ.
હાલો બા, હાલો ફટાફટ પતાવી દઈએ એને. નથી ને ત્યાં.
જય માં મેલડી. હે મારા વડવાનો વ્યવહાર, હે મારા બાપ દાદાની દેવી, હે માં મેલડી, તમારી જય હો માં, તમારી જય હો માં. અમારા વડવાએ જ્યાં સુધી થયું ત્યાં સુધી તમારી ભક્તિ, તમારા ધૂપ ધુવાણા કર્યા, તમને નર નિવેદ જમાડ્યા માં. હવે અમારાથી થશે માં, અમારા શરીરમાં હામે ત્યાં અમે પણ તમારી ભક્તિભાવ કરશી. હે માં મેલડી, સદાય બધાયનું કલ્યાણ કરજે. હે આ કળિયુગની જાગતી જ્યોત, હે માં મેલડી, બધાયનું ભલું કરજે માં મેલડી, બધાયનું ભલું કરજે માવડી, બધાયનું ભલું કરજે માં.
એ બા, આ તો પતી ગઈ. હાલો હાલો હાલો, ફટાફટ હાલો.
હારું દીકરી, હાલ તું અહીં બેસી જા. તે જમી લીધું ને? હારું તે જમી લીધું, નકર હમણાં બાની નણંદની આવત ને મારા તને જમવાય ન દે. દીકરી હવે તું બેસ, હું આ બેનને પેટ ભરાઈ દઉં ને. એ આ મારી દીકરીને શું થયું? અરે આમાં સોડીને શું થઈ ગયું? આના શ્વાસ કા નથી લેતી? અરે આમ ધબકારા કા નથી થતા? અરે ઉઠ, અરે આને શું થઈ ગયું? અરે આને શું થઈ ગયું? હે માતાજી, મારી છોકરીને શું થઈ ગયું? હે માં મેલડી, આને શું થઈ ગયું માં? આને શું થઈ ગયું? હે આને શું થઈ ગયું? એ ઉઠ, આને ધબકારા કા નથી વાગતા? અરે શું થઈ ગયું? હે માં, મારી છોકરીને શું થઈ ગયું? હું તમારા ભરોસે હતી માં, આમ બે માં દીકરીઓ અમે તમારા ભરોસે. માં મારે હામું છો, માં મારે હામું છો. હે માં મેલડી,
મારી મેલડી આવે મલપતિ અને જેની ડોકમાં એકાવન હાર, પણ હાર મેલડી નો એઠો મેલાયનો.
અરે હા મારી દીકરી, હું જાણું છું કે જ્યારથી તારી દીકરીનો આ ધરતી પર જન્મ થયો છે ત્યારથી તારી દીકરીને તે મેલડીના સહારે મૂકી હે. અરે મારી દીકરી, તારી હાહુએ અને તારી નણંદે તારી દીકરીને ઓશિકાથી મારવાની કોશિશ કરી હે અને મારી દીકરી એને એમ હે કે તારી દીકરી મરી ગઈ, પણ મારી દીકરી તારી દીકરીનો શ્વાસ હજી ચાલુ હે. અને મારી દીકરી, જો હું મેલડી તારી દીકરીમાં નવો શ્વાસ ભરી દઉં અને મારી દીકરી જો હું તારી દીકરીને ખોળામાંથી ઊભી કરું અને માં શબ્દ બોલાવું ને તો કહેજે કે આ મેલડી બોલાવી હતી.
હે માં, આમાં સોરી કેમ નથી ઉઠતી માં? આને શું થઈ ગયું જો ને. હે માં, હું શું કરીશ હવે?
એ અત્યારે અત્યારમાં ગામને રાજી કરવા શું ભેકડો પાણ્યો છે?
અરે બા, માર સોરી જો ને ઉઠતી નથી, ક્યારની ઉઠાડું હું, એને શ્વાસે નથી લેતી.
લે દયા, જો તો ખરી, આ છોકરી તો શ્વાસે નથી લેતી ને ધબકારાય નથી દયા.
હા બા, મને તો લાગે આ છોડીને આ જ મારી નાખી હશે.
એ અભાગણી, તે જ છોકરીને મારી નાખી લાગે છે. હાલ નીકળ મારી ઘરની બહાર, હાલ ઉપડ અહીંથી.
અરે બા, મેં નથી એવું કઈ કર્યું બા.
એ બા, આ આપણને ભરખી જશે, આને ઘરની બહાર કાઢો.
હાલ હાલ ઉપડ, હાલ હાલ.
ના બા, એવું ન કરો, હું ક્યાં જઈશ અત્યારે આ બે દીકરીઓને લઈ?
એ એ તું કુવામાં પડતો અમારે શું? હાલ નીકળ બહાર, હાલ.
હાલ નીકળ અહીંથી,
અને હાલે ઢેબલી, તુંય નીકળ બહાર.
હાલ જા, હાલ નીકળ અહીંથી, હાલ મારી નાખી અમારી છોકરીને.
અરે દયાબેન, તમે જરાક તો દયા ખાવ. હું અત્યારે ક્યાં જઈશ આ બે દીકરીઓને લઈને એકલી?
એ દયા તો ડાકણ નહીં આવે. હાલ હાલ ફટાફટ ઘરની બહાર નીકળ, હાલ
હાલ હાલ નીકળ. આલે આ ટપુડીને લેતી જા. હાલ ઉપડો અહીંથી, હાલો હાલો.
હાલ
અરે બા, આવું ન કરો, હું ક્યાં જઈશ અત્યારે?
એ અમાર કઈ સાંભળવું નથી. હાલ આમ હાલતી નહીં થઈ જા, હાલ લઈ જા.
હાલ, અને આને લેતી જા, હાલ નીકળ, હાલ.
હાલે ટપુડી, તુંય વઈ જા.
બા, કામ થઈ ગયું હો.
થઈ ગયું. પણ દીકરી, આ ગામમાં કાંઈ આપણને વગોવશે તો નહીં ને?
હા હા બા,
આને હાલ ઝાપા બાર ઠેઠ મૂકી આવી.
હાલો બા.
હે માં મેલડી, હવે અમે શું કરશું માં? હવે અમે બે માં દીકરી અમે ક્યાં જાહું માં? હવે તમે લઈ જાઓ ને માં, અમે યાદ જાહું માં. હવે અમે શું કરશું માં? અમે શું કરશું? જોવો ને માં, મારી દીકરી ઉઠતી નથી માં. મારી દીકરીને શું થઈ ગયું કોણ જાણે. હે માં મેલડી, જોવો ને. હે માં, હવે તમે જ્યાં લઈ જાઓ ને ત્યાં જ અમે જાહી માં, ત્યાં જ અમે જાહી.
અરે, મારી દીકરી સામેથી આવતી જણાય છે. લાવ આજે હું મેલડી ડોશી રૂપે મારી દીકરીના વારે જાઉં.
મારી મેલડી આવે મલપતિ અને જેની ડોકમાં એકાવન હાર, પણ હાર મેલડી નો હેઠો મેલાયનો. અરે તે હારમાન મેલડી હકારા કરે.
મારી દીકરી આવતી હોય એવું લાગે છે. મારી દીકરીના ઝાંઝરીના અવાજ આવે. એ દીકરી, ઊભી રહે તો, અહીંયા બેસ તો. અરે મારી દીકરી, તું આમ ગમે ત્યાં જાતી હોય ને ત્યાં પછી જાજે. મન માથામાં બહુ ખંજવાળ આવે, તો મન ખંજવાળી દે ને.
અરે માડી,
અરે દીકરી, તું રોમા સાની રહી જા અને પેલા મને માથામાં બહુ ખંજવાળ આવે, મને થોડું ખંજવાળી દે ને.
ભલે માડી, લ્યો તમે મારી દીકરીને તેડો.
હા ભલે દીકરી, દે. અરે મારી દીકરી, તું આમ ક્યાં જાસ? અને તારી હાયરાઈ કોઈ નથી. આ નાની નાની બે દીકરીઓ લઈને તું આમ ક્યાં જાસ? અને તારા આંખમાં તો જો કેટલા બધા આહુણા હે, તને કઈ દુઃખ છે?
ના ના માડી, મને તો કાંઈ દુઃખ નથી. અને હું તો મારી માં મેલડી મને જ્યાં લઈ જાય ને ત્યાં હું જાઉં છું. અરે અરે મારી દીકરી બોયલી, અરે મારી દીકરી રોઈ, અરે આ તો થઈ ગઈ, મારી દીકરી બોયલી. અરે માડી, તમને ખબર હે, જ્યારે મેં મારી દીકરી તમારા ખોરામાં આપી ને ત્યારે મારી દીકરી મરેલી હતી, અને અત્યારે તો મારી દીકરી જીવતી થઈ ગઈ. માડી, જીવતી થઈ ગઈ.
અરે મારી દીકરી, હવે તું મૂંઝાતી નહીં. તારે ઘરે આ બે નાની નાની દીકરીઓ હોય ને, હવે તારા ઘરે પારણું બંધાવાનું છે મારી દીકરી.
અરે
હવે તો તારા ઘરે દીકરાનો જન્મ થવાનો છે.
શું માડી, તમે સાચું કયો હો? મારા ઘરે દીકરાનો જન્મ થવાનો હે?
હા દીકરી, હું સાચું કહું છું, તારા ઘરે હવે દીકરાનો જન્મ થવાનો છે. લે હવે તું જા.
ભલે માડી.
અરે મારી દીકરી, તું આવી ગઈ મારી દીકરી. હું તારા વગર હાવ ન રહી હગત મારી દીકરી, હું હાવ ન રહી હગત તારા વગર. એ આ માડી ક્યાં ગયા? એ ઓલા માડી ક્યાં ગયા? હમણાં હતા ઈ ક્યાં વહી ગયા? અરે મારી દીકરી, તને ખબર હે એ માડી કોણ હતા? અરે મારી દીકરી, એ માડી તો આપણા કુળના દેવીમાં મેલડીમાં હતા. એને તો તને જીવતી કરી દીકરી, એને તને જીવતી કરી. હે માં મેલડી, હું તમારો આભાર જિંદગી ભર નહીં ભૂલું માં, જિંદગી ભર નહીં ભૂલું. જય માં મેલડી, જય માં મેલડી. હાલ દીકરી, હાલ હવે આપણે ઘરે.
અરે મરેલી દીકરીને હું જીવતી કરું? હી હું મેલડી. હવે મારી દીકરીને કોઈ હેરાન કરશે, મારી દીકરીને કોઈ રંજાડશે તો હું એના મૂળિયા ન ઉખેડી નાખું તો તો હું મેલડી નહીં.
અરે અરે, આ તો ગામ વાળા એમ કહેતા હતા કે તારી છોકરી મરી ગઈ છે. આ તારી હાહુ આ આખા ગામમાં હિંડોળો પીટતી હતી. આ તારી છોકરી તો જીવતી છે.
અરે મારી છોકરી કાંઈ નથી મરી, આ મારી છોકરી જીવતી રહી. માં મેલડી મારા વારે આવ્યા ને એને મારી છોકરીને જીવતી કરી. માં મેલડી તો હાજરા હાજર હે.
હા, માં મેલડી તો આગળ હાજર છે, દુખિયાના દુઃખ દૂર કરે માં મેલડી. જય માં મેલડી, જય માં મેલડી.
જય માં મેલડી, જય માં મેલડી.
એ ડોશી માની મેલડી, ડોશી માની ઉગતાની મેલડી, ડોશી માની. હા. એ, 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 આઈ, આઈ, આઈ.